હા, એટલી જગ્યામાં અમે 8 જણા બેઠા, કેમ બેઠા છે? ચાલો તો દોસ્તો, સીટ મળી ગઈ છે. જો કે એકમાં બેઠા છે, 1, 2, 3, 4, 5, 6, 7. આ દીકરા. ચાલો તો હર હર મહાદેવ, જય શ્રી રામ દોસ્તો. તો હું સાંજ ગુજરાતનાથી અયોધ્યા કેદારનાથ પેદલ યાત્રા કરી રહ્યો હતો. એમાં યાત્રા તો મારી પૂરી થઈ ગઈ, કેમ કે કેદારનાથથી બદ્રીનાથ જો કે પેદલ યાત્રા કરી લીધી. જો કે મારી યાત્રા હતી પૂરી 3500 કિલોમીટરની, 3500 કિલોમીટરની હતી. એમાં 3500, 500 ને પૂરી થઈને 5500 કિલોમીટર યાત્રા થઈ ગઈ. ને અત્યારે છીએ અમે જો કે હરિદ્વારના બસ સ્ટેશનમાં, જોઈ શકો છો. કેમ કે 4 વાગ્યાની ટિકિટ લીધી. તો કે ટિકિટ કहाँ ગઈ? ટિકિટ इसमें है, જો આમાં છે ટિકિટ. જો કે હમણાં પછી બતાવી દઉં, કેમ કે હજી સામાન હજી મૂક્યો નથી. ને અમે આવ્યા હતા ચા પીવા, જો કે ચા તો પી લીધો. ને આજ કેમ કે આજ બધા દિવસ એટલે કે 5 મહિના પહેલાં પૂનમ હતી 2023માં, છેલ્લી પૂનમ 26 ડિસેમ્બરમાં, ત્યારે હું ઘરેથી નીકળ્યો હતો. ને અત્યારે આજે પૂનમ છે, એટલે 5 મહિના પૂરા થઈ ગયા યાત્રાને. કેમ કે આજે હું પહેલી વાર, જો કે 5 મહિના ને 150 દિવસ, 150 દિવસમાં હું પહેલી વાર આજ બસમાં બેસી કે ગાડીમાં બેસી, કેમ કે અત્યાર સુધી બેસી ના શકું, કેમ કે વાળ નહોતા કપ્યા એટલા માટે. કેમ કે વાળ તો હવે કપ્યા નહીં કે હવે એટલા માટે ગાડીમાં બેસી શકું છું. જો કે અત્યારે ભીડ તો બહુ ઝાઝી છે, તો ચાલો બસ તરફ વધતા રહીએ. તો આ ભાઈને ના ચા પીધી, જો કે બહુ જોરદાર બનાવી હતી ભાઈ બંધે ચા. ચાલો તો બસ દોસ્તો, અત્યારે તો બસ દીના જઈ રહ્યા છે, કેમ કે બસ ઢૂંઢના પડેગા. अपने बस का नंबर क्या है?
0434।
03444। चलो तो बस कहाँ पे मिलेगी पता नहीं है, लेकिन ढूंढना तो पड़ेगा। ये वाले। चलो तो बस तो મળી ગઈ, बैठने भी चालू कर दिए। तो चलो सामान रख देते हैं जल्दी जल्दी। જો કે દોસ્તો, સામાન ખડકે ખડકે અંદર પેક કર્યો, એ મન જાણે એમ કેમ પેક કર્યો. તો કે આ બે બેગ મૂક્યા, એક આ ભાઈબંધનો ને એક આ બેગ. એટલે તમારે ક્યાંય મહેનત નથી પડી પેદલ યાત્રામાં, એટલી મહેનત નથી પડી. એટલે જ ખાલી દીકરી ખડકવામાં મહેનત, કેમ કે કંડક્ટર નથી ને કંઈ ડ્રાઈવર નથી. હવે ડીકે તો ભરાઈ ગઈ, તો હજી એટલા પબ્લિક હજી બાકી છે. તો કે આગળની બધું બતાવે. આ બેગ તો ભેગું લઈ જવું પડીએ, કેમ કે આમાં સેપાઈ જાય તો પાછું ફેર પીડ્યો તો.
તો ચાલો તો હવે આગળનો સફર ચાલુ રાખીએ, કેમ કે સફર તો બહુ જોરદાર થવાનો લાગે, કેમ કે આજ પહેલી વાર ગાડીમાં રસ્તો જો હું બદ્રીનાથનો. તો ચાલો તો મહાદેવ. ચાલો તો દોસ્તો સીટ મળી ગઈ છે, જો કે એકમાં બેઠા છે, 1 2 3 4 5 6 7. આ લાપરવાહી કહેવાય, કેમ કે અમને કીધું હતું કે બેની સીટ મળીએ, પણ બે હેડ અમને જો ને ગળદીમાં જો કે એમ બેઠા કે અમે દબાઈ ગયા ને હવે બસ ચાલુ થવાની તૈયારી થઈ ગઈ.
हाँ
જો કે અમારા ડ્રાઈવર સાહેબ ધીમે ધીમે પુગાડી દેજો અમને.
नहीं रही है, मैं दिख रही ला
हाँ
हाँ आ गए अब।
चले।
साथी तो हो रहे यहाँ।
अरे यार अब तो रहने दो, उसको वहीं पे बैठाया है,
एक जन उधर गया है, छोड़ दो।
कहाँ बैठा?
वो वहाँ पे बैठा है, वो भी आ जाएगा।
ए अंकित, वो है ना भैया।
पहले पूरे तरह 8।
हाँ यार वही तो मैं कह रहा हूँ, एक कम है यार। ए अंकित, वहाँ की सीट कम है फिर।
वो वहाँ पे है। ચાલો તો બસમાં ચડી ગયા ને બસ જાય છે કેટલા ઉપર. ઓ ભૈયા ધીરે ધીરે, ઓ ભૈયા हो गया। अरे ऐसा लग रहा है कि एरोप्लेन में बैठे हैं। आगे का व्यू भी इतना दिख रहा है साफ साफ। मेरे को तो बहुत मजा आ रहा है, क्योंकि आज पहली बार 150 दिन के बाद गाड़ी पे। આગે આ વિડીયો પૂરો જોતા રહેજો, કેમ કે અહીંનો રસ્તો જો કે બદ્રીનાથનો રસ્તો કેવો છે, જો કે હું આવ્યો કેટલો રસ્તો ચડીને એ તો મને જ ખબર છે કેટલા ઝેક ઝેક છે એ બધી. ક્યાં?
तुम्हारे एक आदमी पीछे जा रहा है ना, उसको आगे बढ़ा दे।
हाँ ठीक है,
ઠીક હે,
छोटा वो लेडीज को बैठा दे, मैं नहीं बैठाने होता हूँ।
હા કોઈ નહીં,
ज्यादा ठीक है,
હા ઠીક. તો ચાલો તો રસ્તો જોતા રહેજો કેવો રસ્તો છે, કેમ કે પકડી પકડીને બેસવું પડે, જેમ કે હેલિકોપ્ટરમાં બેઠા હોય એવી રીતે.
अंकित को बुला लो, अंकित को। भैया भाई बोलना।
હા હા,
बुलाना
हाँ अंकित को बुलाए और लेडीज को एक जन उस पीछे बैठा है।
કેમ કે જીગ જેક જીગ જેક આવી ગયું છે. આ બાપા રે,
सुनिए ना, सुनिए ना भैया, वो
ઓ
आ जाएगा, आ जाएगा, आ जाएगा।
छोड़ना, छोड़ दो छोड़ दो छोड़ दो छोड़ दो, अभी हो जाएगा कुछ ना कुछ।
साला ये करने के लिए गांड फट रही थी हमारी यार।
પહાડનો આનંદ. अरे तुम्हारे घर मैंने शॉर्टकट सबको जंगलों में से
देख इधर मस्त करने मजा आएगा वो।
અહીંયા
आज क्या
તો કે બરફ છે અત્યારે, ઠંડનું વાતાવરણ એટલું જ છે વધારે.
बेटा कहाँ जा रही है, कहाँ मुड़ के जा रही है?
તો ચાલો તો જોતા રહેજો, કેમ કે આગળ રસ્તો પણ ખરાબ છે. વિડીયો પૂરો જોતા રહેજો તો ખબર પડશે કે રસ્તો કેવો અઘરો છે કે સહેલો છે. કેમ કે વાહનમાં આ કરતાં એમ લાગે કે હાલીને જવો સારો.
ओए बाबू।
જો કે ગાડી એમ જાય અત્યારે થોડા થોડા ચક્કર આવે, કેમ કે પહેલી વાર ચક્કર આ રહી ને, ઉલટી ઉલટી બી આ રહી આવે છે, આ રહી નહીં આવે છે, ઉલટી પણ આવે છે, ઉલટી પણ આવે છે.
हाँ।
પેટમાં પણ દર્દ ચાલુ થઈ ગયો, કેમ કે અહીંનો રસ્તો જ એવો લાગે. જો કે ચક્કર ગમે અહીંથી અહીં અહીંથી અહીં,
आज का अपडेट में आया रहा है अंदर तक जाने
हाँ।
કેમ કે જીક ઝેક આવે એમાં જ વાંધો આવે, બીજે ક્યાંક તો વાંધો નથી આવતો.
एन अपने उसमें नहीं भी मिलेगा आज का अपडेट।
આગળ જાય છે ટ્રક,
जैसे अपन बाहर से करेगा ना, आज अपडेट में आया रहा अंदर तक मिलेगा जाएगा।
એ નીચેની તરફ ખાય. તો કે ભાઈને તો કીધું મેં કે શાંતિથી હરિદ્વાર સુધી પોગાડી દેજો, તમારો ધન્યવાદ. હા, જો આગળ પેલો રસ્તો છે.
कोई गियर देगा क्या मुझे?
અરે નહીં રહેને દે તું, અરે બોલ દિયા રે બાબા,
कोई बात नहीं, काट देना यार, गाना लगा देना उसमें, म्यूट कर देना।
અરે કોઈ નહીં, કુછ ના કુછ હો જાએગા.
तो गाइस नेटवर्क नहीं आ रहा है दोनों में से, जियो और
સો ગાઈઝ.
गाइस
एयरटेल दोनों में नेटवर्क गायब हो गया है।
गाइस सब्सक्राइब कर लेना।
ओनली सिर्फ वीडियोस बन सकते।
सनराइज सनसेट दोनों।
300 350 किलोमीटर चले या सिलीगुड़ी से है। पैकेज हिसाब में।
બસ પલટી ગઈ છે. બસ ગઈ.
किसी के चोट तो नहीं आई? ठीक है ना?
હા, જબ લોગ. ચાલો તો દોસ્તો, એક જગ્યાએ બસ ઊભી છે, જો કે વિષ્ણુ પ્રયાગ પછી ઉખીમઠ, જો કે બધું પાર કરી લીધું. ને અત્યારે કેમ કે ચક્કર ઉલટી ને એવું બધું થતું હતું એટલા માટે વિડીયો તો ન બનાવી ગયો, કેમ કે આંખ બંધ કરી ગયો હતો. ઉલટીની એક બે વાર કરી લીધી તોય. તો બસ હવે કાંઈક નાસ્તો કરવા જઈએ આગળ. ચાલો તો નાસ્તો કરીએ, કેમ કે આ આખી બસ ફૂલ ભરીશ આખી આખી. ચાલો તો શું જમીએ જોઈએ, કંઈક નાસ્તો તો કરવો જોઈએ ને, કેમ કે અત્યારે વાગ્યા છે 8માં 15 મિનિટને વાર છે ખાલી.
इसके पास पास है, उधर देखो, देखो ये सब आदमी इधर इसके पास है क्या देखो।
કિસકા પાસ?
इसके पास सब लोगों के पास है क्या देखो।
क्या पास चाहिए?
क्या पास? अरे मैंने कहा आप दूसरी गाड़ी देख लो, मैं यूं बोल रहा हूँ, समझ
ना भाई, इसके पास है सभी।
हाँ, सबके पास है
टिकट है ना सबके पास।
सबके पास टिकट है
टिकट है। कल से करवाया है, कल से 5 बजे से, कल रात के।
सुबह 5 बजे से चढ़ रहे हैं बस में, 5 बजे से चढ़े हैं।
छोड़ दो यहाँ से, छोड़ दो हम यहाँ से निकलता है हम
पास। हाँ मैं यूं कह रहा हूँ, ऐसा कुछ नहीं है यार, आप दूसरी देख लो, हम यूं थोड़ी नहीं बोल रहे।
देख लेंगे तो यहाँ से रहेगी क्या।
ચાલો તો જમવા ચાલો તો દોસ્તો, મને ઉલટી થાય એટલા માટે મેં તો કંઈ પાર્લે જ લીધું. ભાઈ પણ પરાઠા ખાય ને ચા મગાવી, જો કે ચા આવી નથી. કેટલા વાગે આવી ચા? આજે ગઈ, હજી આવી નથી, તો બિસ્કુટ ખાવાનું ચાલુ રાખો.
नीला वाला।
પરાઠો સબ્જી, જો કે હું તો નથી ખાવાનો, એવો ઉલટી બહુ થાય બાબા અંદર. એ હાટું એક પાર્લેજી ને પાર્લે જ્યારે મિરચું, પાર્લેજી મિરચું લાગે બહુ જોરદાર લાગે.
बोलो भैया, किसमें डालो?
હા, કાંઈ વાંધો નહીં, ખાઈ લેવાનું હોય. ચાલો તો હમણાં થોડીક જ વાર લાગે, જો કે ચા આવી ગયો ને સાની હારે બીજું ઓલો સાની હારે શું પાર્લે જ્યારે મિરચું ખાવાનું એનો ફાયદો છે, જો કે શક્કર ઓછો આવે. મિરચું તો ભેગું લઈ લેવાનું છે, તોય ભેગું લઈ લો તો શક્કર ચડે, તો એનાથી ઓછો શક્કર ચડે મરચાથી. તો હા, કાંઈ નહીં, કેમ કે મિરચું અડધું રહેવા દીધું. ચાલો તો મળીએ આગળ. પાર્લે પૂરું છે ત્યારે ચા આવે, કાંઈ નહીં.
बस कर, बस कर, बस बस बस।
તો કે દોસ્તો, અત્યારે પહોંચી ચૂક્યા છીએ રુદ્ર પ્રયાગ. તો જે રુદ્ર પ્રયાગની સિટીમાં છે.
બસ હવે અત્યારે કેટલા વાગે રુદ્રપ્રયાગ પહોંચ્યા? 11:18 થઈ. હજી અહીંયાથી 160 કિલોમીટર જેટલું છે હરિદ્વાર. તો કેટલા વાગ્યા સુધી પહોંચે કંઈ ખબર તો નથી, જોઈએ. કેમ કે 5 વાગ્યાનો ટાઈમ આપેલો છે, તો કંઈ નક્કી ન કહેવાય, 6 વાગી જાય. તો જોતા રહીજો ઘોડા આમ આવે. હાલો તો હવે આગળ મળતા રહું, કેમ કે હજી તો રુદ્રપ્રયાગ, રુદ્રપ્રયાગથી પછી દેવપ્રયાગ, દેવપ્રયાગથી પછી ઋષિકેશ આવશે. તો ચાલો એ ઘોડે ગઈ. કેમ છો દોસ્તો? તો અત્યારે તીન ધાર, જો કે અત્યારે 2 ને 1 થઈ છે ને અત્યારે હોટલે જમવા ગયા હતા. તો એટલું એક અહીંયા રાખજો કે જે હોટલ અમે ઊભી રાખે એ હોટલ અમે કોઈ જગ્યાએ જમવા ન જવું, કેમ કે અમે આગળ ગયા હતા તે રોટલી તાણી તાણીને થાકી ગયા ને કંઈ જમવામાં કંઈ નહોતું. એ કરતાં તેમ કીધું તો ભાત ખાઈ લીધા હોત ને તો એ સારું હતું. એટલે ખાઈને પછી એમની પણ નહોતું જ તે એવું તે. તો ચાલો, તો અત્યારે તો લાઈન તો અહીંયા લાઈન તો નથી, પણ કેમ કે બધા જમવાવાળા લાઈનમાં જ ઊભા. અમે આ હોટલમાં જમ્યું, લસ્સી જો લખેલું છે એમાં. તો કે જમવામાં તો કાંઈ નહોતું, હવે બેકાર જ હતો, તો મજા જ ન આવે. મને થાય કે હવે હું પેટનો ખાટો થોડો એટલો ભરાણો ખાલી એટલો એટલે તે શું થાય, તો કંઈ નહીં, હવે સડી જાય. કેમ કે હજી ડ્રાઈવર સાહેબ આવીએ ત્યારે કે સડી જાઓ તો સડી જાઉં. ચાલો તો હવે સડી જઈએ, કેમ કે હજી તો વાર લાગી ગયા પહોંચવામાં. હજી અહીંયાથી કેટલું 60 60 70 80 કિલોમીટર હરિદ્વાર હજી છે અહીંથી, તો વાર તો લાગવાની છે. 80 કિલોમીટર હરિદ્વાર ને 60 કિલોમીટર ઋષિકેશ, તો વાર તો લાગી ગયા. તો કેમ કે આ છે થોડીક એવી જગ્યા, તો એમાં બધા હમાઈ ગયા. હું હમણાં દેખાડું તમને.
तो पिया था बहुत लगा रही बोतल थोड़ा रखी नहीं थी।
આ એટલી જગ્યામાં અમે 8 જણા બેઠા, કેમ બેઠા છે? આખરે કોઈનું કાંઈ સમજવાનું નહીં ને, અહીંયા બેસવાનું છે. તો ભાઈબંધ આખરે છે ને, ભાઈબંધને કીધું તું તું પણ બેસી જા, હું અહીંયા બેસી, કેમ કે હું હવે અહીંથી ઊભા નહીં થાવ, તો થોડો ઘણો ત્યાંથી વીડિયો બનાવવો પડે ને, દેખાય જોરદાર. તો વીડિયો બનાવીએ, કેમ કે ભાઈબંધ અહીંયા બેસીએ કા અહીંયા, જો કે આવ્યો નથી હજી જમે સુધી. તો ચાલો તો બસ ચાલુ થાય ત્યારે મળીએ.
તો દોસ્તો જમવા નીકળ્યા, જમવા બેઠા હતા અહીંયાથી તો આગળની તરફ નીકળી ગયા ને અહીંયાથી ઋષિકેશ છે 47 કિલોમીટર. રસ્તો તો કંઈક આવો જોવા જડે, કેમ કે રસ્તો તો છે બહુ ભયંકર છે રસ્તો. જો કે સોન દેવપ્રયાગ પણ પાર કરી લીધું. વાહનો આમ આવી જાય ક્યારેક ક્યારેક આમાં ખાય. જુઓ તો કાંઈ, કેમ કે પહેલા રસ્તા ઉપર જવાનું છે તો તમે વિચાર કરી શકો છો કે ગાડી અત્યારે 20 યા 15 ઉપર ચાલે છે. એટલામાં પણ અમારા ડ્રાઈવર છે ભાઈબંધ, આ ભાઈબંધ ડ્રાઈવર છે. તો કે ઓલા ખૂણામાં ભાઈબંધ બેઠો એ બદલી ગયો, એ નથી બદલ્યો ને મને એક બીજા ભાઈબંધે જગ્યા આપી દીધી. મને કહ્યું તું બેસી જા, વાંધો નહીં, એ હું તમને વિડીયામાં બતાવી કહું તરીકે. જુઓ તો અહીંયા શું લખેલું છે? ઋષિકેશ 49, હરિદ્વાર 74, 4 કિલોમીટર. તો હજી તો બહુ આઘું છે. ભાઈ બંધ ક્યાંક જવા ગયો તમે, કેમ કે હું મારે તો નથી આવવું, કેમ કે એટલે ખબર છે કે આ ડ્રાઈવર હોય તો નીચે તો ભૂકા જ બોલાવી દે એટલી ગાડી હાકે. કેમ કે બ્રેક બ્રેક તો આને કંઈ જોવાનું ન આવે, હાકે જ રાખો જેટલી મજા આવે એટલી ગાડી. હજી તો પેલા રસ્તા ઉપર જવાનું છે. તો ચાલો આગળ આવી જ રીતે મળતા રહો દોસ્તો. અહીંયાથી ઋષિકેશ જો કે ચાલુ થઈ ગયું છે ને જ્યારે બોટિંગ કરવું હોય તો એ છે, કેમ કે મારે તો કાંઈ નથી કરવાનું થતું, કેમ કે હજી આગળની તરફ જવાનું છે. બોટિંગ અહીંયાથી જો કે કિલોમીટરના હિસાબે હોય, વાત સાંભળી મેં, તો કે કિલોમીટરના હિસાબે હોય બોટિંગ કરવાનું. જો કે બોટિંગ અત્યારે અહીંયા તો તડકો એવો લાગે, એવો તડકો તો ક્યાંય નહોતો લાગ્યો, કેમ કે અત્યારે એવો તડકો લાગે તો આગળ વધતા કેટલો તડકો લાગશે તો મને નથી ખબર. તડકો તો બહુ લાગે અત્યારે અહીંયા. તો જોઈએ આગળ કેવું છે એ. ચાલો તો દોસ્તો હવે અત્યારે તો ઋષિકેશમાં પહોંચી ચૂક્યા છે. જો કે અંદર તો હજી સિટીમાં નથી ગયા. અત્યારે બોટિંગ રાફ્ટિંગ ચાલુ છે, તો કે લક્ષ્મણ ઝુલાની બાજુમાં. ને અત્યારે ટ્રાફિક તો તમે જોઈ શકો છો કે ટ્રાફિક કેટલી છે, કેમ કે ઠેઠ ઋષિકેશના અંદર સુધી એટલું ટ્રાફિક જોવા મળે છે. કેમ કે હજી આગળ પણ છે. તો આ બતાય છે ઋષિકેશ. તો ચાલો તો હવે અંદર જઈને જોઈએ કેટલા વાગે પહોંચાડે, કેમ કે અત્યારે 3:53 53.
26 किलोमीटर
73થી 53, 73. હું ચાલો તો જોઈએ આગળ કે ઋષિકેશમાં ક્યારે પગાડે ને
नया सिम लिया है, जब से घूमने आया तब से नया सिम।
હરિદ્વારમાં ક્યારે પગાડે. ભેગા જો કે મારા ભેગા દોસ્તારો હતા એ બધા ઉતરી ગયા છે. જો કે જગ્યાનું નામ તો શું કહેવાય કંઈ ખબર તો નથી. અહીંયા ઋષિકેશથી આગળ જ ઉતર્યા, એ ઉતરી ગયા ને ઘણા ખરા ઉતરી ગયા. ઓ કંડક્ટર સાહેબ, ઓ કંડક્ટર સાહેબ, જાને દે કોઈ નહીં. તો ચાલો તો એ ઉતરી ગયા, કેમ કે અમારો પણ હમણાં વારો આવી જાય ઉતરવા. અને જગ્યાએ વધી ગઈ બહુ લાંબી જાજી, પોરો પડે ને હોઈ જવાનું શાંતિથી, કોઈની કાંઈ ઉપાધિ નહીં ને કાંઈ નહીં. ટકો ભટકાય તો અહીંયા કાચમાં ફૂટી જાય, એ તો ફૂટી જાય તો ફૂટી જાય. વાત કરે જો કે અત્યારે ચાર નહીં પણ 3:55 થઈ, એટલે 4 વાગે ઋષિકેશ ને 5 વાગે હરિદ્વાર. 5 વાગે હરિદ્વારમાં પકડશે. તો જોઈએ હવે કેટલીક વારમાં પકડે, 5 વાગે પકડે કે 6 વાગે. તો ચાલો તો દોસ્તો, દિલ્હી 251 ને હરિદ્વાર 229. જો કે એટલું રહ્યું તો હજી ભીડ એટલી ને એટલી છે, હાલે કીડી જેટલી બસ એટલી એટલી હાલી જાય બસ. જો કે દોસ્તો ઋષિકેશની સિટીની બહાર નીકળી ગયા. અત્યારે અહીંયા પણ એટલી જ ભીડ લાગે, કેમ કે હમણાં ભીડમાંથી થોડીક વાર પહેલાં નીકળ્યા છે. તો દિલ્હી અહીંથી છે 239, જે રોકડી 50 ને હરિદ્વાર 23 કિલોમીટર જો કે અહીંયાથી છે. જો કે દોસ્તો અત્યારે હરિદ્વારમાં તો એન્ટર થઈ ગયા છે. અત્યારે હરિદ્વારની હરકી પડી છે ને ત્યાં એટલી ભીડ છે, કમસે કમ 3થી 4 લાખ પબ્લિક છે. કેમ કે બતાતો નહોતું, જો કે વિડીયો બનાવ્યો પણ બતાતો નહોતો, એટલા માટે બતાવે નહીં પબ્લિક એટલે પબ્લિક નહીં, કેમ કે પાણી વધી ગયું છે. અત્યારે પબ્લિક અહીંયા પણ છે. જો કે ત્યાં પબ્લિક તો મને બહુ ઝાઝું જ લાગ્યું, કેમ કે હજી તો બસ સ્ટેશન નથી ભીગ્યા. મહાદેવની મોટી મૂર્તિ છે, ત્યાંથી રોડેથી સીધા ફરીને બસ સ્ટેશન હમણાં જોઈ બહુ ઓછું લાગે.
તો જોઈએ આગળ બસ સ્ટેશને કેટલી ગળદી છે. જો અત્યારે બસ મળશે, ટ્રેન હશે તો અત્યારે થઈ જાઉં, નકર પછી કાલની વાટ જોવી પડશે. કેમ કે શુક્રવારે 7 વાગે, કાલે સાંજના 7 વાગે ટ્રેન છે. બસનું તો કાંઈ ખબર નથી, કેમ કે બસ પૂછવું પડશે. ભાઈબંધ જ ભેગો છે, જો કે ભેગા જવાના છે, કેમ કે એને રાજસ્થાનમાં ઉતરવાનું, મારે જવાનું છે અમદાવાદ. તો કે એક જ રસ્તો છે જવાનો ને આવવાનો. ટ્રેનમાં તો કોને ખબર શું થાય. તો પૂછી જોઈએ. ચાલો તો મળીએ બસ સ્ટેશને કેટલીક ભીડ છે એમ. જો કે દોસ્તો, બસ સ્ટેશન નહીં, બસમાંથી તો ઉતરી ગયા છે. અત્યારે જઈ રહ્યા છે રેલવે સ્ટેશન બાજુ. જો કે રેલ છે તો જોવા મળશે, હવે પછી બસ સ્ટેશન બાજુમાં જ છે. જો કે આંટો મારી લેવું ત્યાં પણ. ચલો જઈએ જોવા શું કરે છે.
ચાલો તો દોસ્તો, રેલવે સ્ટેશને તો પૂછવા ગયા હતા, પણ રેલવે સ્ટેશને કીધું કે અત્યારે નથી એ ગઈ, એટલા માટે બસ સ્ટેશને આવ્યા. જો કે બસ સ્ટેશને મળી છે અજમેરની. જો કે સવારમાં 6 વાગે અજમેર પહોંચાડવાની છે. તો જોઈએ કે અજમેર કેટલા વાગે પહોંચાડે, કેમ કે બે જણા છે, બે જણાના 1330 રૂપિયા બે જણાની ટિકિટ છે અહીંથી. ને હરિદ્વારથી અહીંયા પહોંચવાની 1350, એ 1350 ને અત્યારે નહીં, અત્યારે તો 1560 રૂપિયા, 60 રૂપિયા છે, 1560 રૂપિયા અત્યારે અજમેર. અજમેરથી ભાઈએ કીધું કે ત્યાંથી મળ્યા કરે, તો જોઈએ તો મળ્યા કરે, તો મળ્યા કરે તો નાથી સવારમાંથી ત્યાંથી બેસી જાય, કેમ કે આ ભાઈબંધ તો ખાલી અજમેર સુધી જ છે.
हर हर महादेव दोस्तों, जय श्री राम।
હર હર મહાદેવ, જય શ્રી રામ. ને બસ હવે ચડવાની તૈયારી છે. તો ચાલો તો હર હર મહાદેવ, જય શ્રી રામ. ને વિડીયોને અહીંયા પૂરો કરીએ, કેમ કે આગળ અજમેરનું વાતાવરણ જોહું. તો ચાલો તો હર હર મહાદેવ, જય શ્રી રામ, જય શ્રી કેદારનાથ.